ફ્રેન્ડ, મંજુલા કુકબુકમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વેજીટેબલ કટલેસ. આપણે કટલેસ બનાવવાની શરૂઆત કરીએ. પહેલાં સૌ પ્રથમ આપણે બટાકા લીધા છે, 4થી 5 નંગ બટાકા લીધા છે. પછી લીલા વટાણા લીધા છે, ખમણેલું ગાજર લીધું છે, કેપ્સિકમ મરચાં લીધા છે, પછી બિસ્કીટનો ભૂકો લીધો છે, ટોસ્ટ બિસ્કીટનો, ખાંડ લીધી છે, સૂકું કોપરું લીધું છે, સૂકા ધાણાની પેસ્ટ બનાવી લીધેલી છે, અજમો લીધો છે, તલ લીધો છે, ગરમ મસાલો લીધો છે અને આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવેલી છે અને ગરમ લાલ મરચું છે અને ધાણા છે, હળદર લીધી છે અને મીઠું છે અને આ મેદો લીધો છે પેસ્ટ બનાવવા માટે અને આમચૂર પાવડર લીધો છે અને આ ટોસ્ટનો ભૂકો લીધો છે, એ આપણે અંદર રગદોળીને બનાવવા માટે જે બનાવે છે. અને આ ચટણી માટે દાદાજીનો મસાલો લીધો છે. હવે સૌ પ્રથમ આપણે બટાકા પહેલાં એ કરી લઈશું. હવે એની અંદર આપણે ગાજર નાખીશું. ગાજર છીણીને નાખ્યા છે. પછી એના અંદર વટાણા નાખીશું. પછી કેપ્સિકમ મરચાં નાખીશું. આ લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ બનાવેલી નાખીશું. થોડાક ધાણા નાખીશું. પછી એના અંદર થોડા તલ નાખીશું, અજમો નાખીશું, પછી ગરમ મસાલો નાખીશું, પછી થોડો આમચૂર પાવડર નાખીશું, હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી આ સૂકા ધાણા છે, એ સૂકા ધાણાને ક્રશ કરી લીધેલો છે, એ સ્વાદ સારો આવે છે એટલે સૂકા ધાણાની પેસ્ટ બનાવેલી છે. અને સૂકું કોપરું નાખેલું છે, છીણ નાખેલું છે અને સ્વાદ મુજબ ખાંડ નાખીશું થોડી. સ્વાદ પ્રમાણે મરચું નાખીશું, લાલ મરચું.
પછી હવે બધું નાખી દીધું છે આપણે. હવે એના અંદર આ જે બિસ્કિટનો ભૂકો કરેલો છે, ટોસ્ટ બિસ્કિટનો, એ પણ અંદર નાખી દઈશું. અને બધું મિક્સ કરી લેવાનું છે આપણે. આ કટલેસનો માવો તૈયાર છે. હવે આપણે આ મેદામાં પેસ્ટ બનાવીશું. એમાં 3થી 4 ચમચી જેટલો મેદો લઈશું. 3 ચમચી જેટલો મેદો લઈશું. એની પાતળી પેસ્ટ બનાવીશું આપણે. સહેજ મીઠું નાખીશું. પેસ્ટ તૈયાર છે પાતળી. હવે એના અંદર હવે એના કટલેસ બનાવીશું આપણે. તો આપણે અહીંયા તેલ લગાવી લઈશું એટલે આસાનથી નીકળી જશે. પહેલાં તો આપણે આ રીતના લેવાનું છે. બધી બાજુથી દાબીને ભરી લેવાનું છે. તેલ લગાવીએ ને એટલે ધીરે ધીરે નીકળી જશે. પછી આમ થોડું થોડું ઉપરથી દબાણ કરવાનું છે, એની આપોઆપ નીકળી જશે. એને આપણે આ જે મેદાનું પેસ્ટ બનાવી છે એમાં નાખીશું. એમાં રગદોળી અને પછી આપણે જે ટોસ્ટનો ભૂકો છે એમાં નાખીશું. જો, આ રીતના બધી બનાવવાની છે. બે સાઈડ ઉપરથી આમ થોડું દબાણ આપવાનું એટલે સરસ બેસી જશે.
આ રીતની બધી કટલેસ આપણે બનાવી લઈશું. એ કટલેસ તૈયાર છે. હવે એને તેલ ગરમ કરીશું. એક સાઈડ તેલ ગરમ થાય ત્યાં લગીને આપણે મીઠી ચટણી બનાવી લઈશું. એમાં આપણે 2 ગ્લાસ પાણી રેડીશું. થોડીક આપણે જેટલા માણસને ખાવાની એ પ્રમાણે બનાવવાની ચટણી. એમાં ખાંડ નાખીશું. આ દાદાજીની ચટણી છે એ 100 ગ્રામની આવે છે. એ 100 ગ્રામની અંદર એક પેકેટની બનાવી હોય ચટણી તો 4 ગ્લાસ પાણી નાખવાનું અને 300 ગ્રામ ખાંડ નાખવાની છે. જ્યારે આપણે 2 ગ્લાસની બનાવ્યું છે તો એમાં 150 ગ્રામ ખાંડ નાખવાની છે અને ઠંડા પાણીમાં જ ઓગાળવાનું છે. ગરમ પાણીમાં ઓગાળીશું તો ગાંગડી બાજી જશે. એટલે સૌ પ્રથમ પહેલાં આપણે ઠંડા પાણીમાં ઓગાળી દઈશું, પછી ગેસ ચાલુ કરીશું. ત્યાં લગીને આપણું તેલ ગરમ થઈ જશે. હેલો ફ્રેન્ડ, જો આ ચટણી થઈ ગઈ છે, એમાં થોડું મરચું નાખીશું એટલે થોડો સ્વાદ સારો આવે. હવે આ ચટણી થઈ ગઈ છે, એને આપણે બંધ કરી દઈશું. ખાટી મીઠી ચટણી. હેલો ફ્રેન્ડ, બધી કટલેસ આપણે હવે ધીરે ધીરે તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. તૈયારીમાં એને અડવાનું નહીં, નહીં તો ભાગી જશે. થોડી પાકવા દેવાની, પછી એને ખોલવાની. થોડી ગુલાબી રંગની થાય પછી કાઢવાની છે. મસ્ત સોનેરી કલર આવી જશે.
જો, એકદમ મસ્ત સોનેરી કલરની થઈ ગઈ છે, મસ્ત બફાઈ ગઈ છે. આ રીતના આપણે બધી કટલેસ કાઢી લઈશું. ચાલો, હલો ફ્રેન્ડ, જો વેજીટેબલ કટલેસ તૈયાર છે. ચટણી સાથે ખાવાની મજા આવે છે. જો સરસ અંદરથી ઉપરથી ક્રિસ્પી છે અને અંદરથી પોચી પોચી. જુઓ, ચટણી સાથે ખાવાની મજા આવે છે. જો મારી વાનગી સારી લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.